ચાલો બાળકો, કેમ છો બધા? વાહ, બહુ સરસ. આજે આપણે બીજા ધોરણમાં એક સરસ મજાની રમત રમવાની છે અને એ રમતનું નામ છે વાંચીમાર. બરાબર? હવે એમાં આપણે gujarati adhyayan samput એકમ બે, મેળાની મજા, એમાં જે આપણે રમત આવે છે વાંચીમાર, એ રમત શરૂ કરવાની છે. તો બધા તૈયાર ને? ચાલો, હવે સામે શબ્દોના કાર્ડ મૂક્યા છે, તમને દેખાય છે બધાને? બરાબર? જો આ બધા શબ્દોના કાર્ડ છે, જે શબ્દ હું બોલું એની ઉપર તમારે દડો મારવાનો છે. અહીંથી હું જેનું નામ આપું એ વિદ્યાર્થી ઊભા થશે. ચાલો, સમર્થભાઈ પેલા ઊભા થઈ જાય. ચાલો, વૃક્ષ ઉપર દડો મારો. હા, બેસી જાઓ. સરસ. આપણે દડો ભલે એને ન વાગે પણ નિશાની રાખવાનું છે, બરાબર? ચાલો, હવે હરદીપભાઈ ઊભા થાવ. ઊભા રહ્યો હરદીપભાઈ. હરદીપભાઈ, હવે તમે પત્ર ઉપર દડો મારો. પત્ર લખેલો હોય. વેરી ગુડ. ભાઈ ઊભા થાય. હિમાંશુભાઈ, હવે તમે ત્રિકોણ ઉપર દડો મારો. હા, વેરી ગુડ, સરસ. જો ત્રિકોણનું કાર્ડ પડી પાડી દીધું. પ્રિન્સરાજભાઈ, પ્રિન્સરાજભાઈ હાલો ઊભા થાવ. પત્ર ઉપર દડો મારો. પત્ર લખ્યું અહીંયા. એટલે ધીમે ધીમે મારા વાલા. હા, જયવીરભાઈ, તમારે ત્રેપન ઉપર દડો મારવાનો છે. ત્રેપન લખ્યું છે અહીંયા, મારો. વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ. ચાલો, અમિતભાઈ આવી ગયા. અમિતભાઈ, ચાલો હવે તમે રૂવાબ ઉપર દડો મારો. તો રૂવાબ ક્યાં લખ્યું છે? રૂવાબ વાંચો. સાચું છે ભાઈ? ખોટું પડ્યું છે. ચાલો, રૂવાબ ઉપર દડો મારવાનો હતો પણ એને ત્રિકોણ ઉપર દડો માર્યો છે. ચાલો, હવે આમાંથી પ્રિયરાજ આવે. પ્રિયરાજભાઈ આવો. તમે રૂવાબ ઉપર દડો મારવાનો છે, રૂવાબ ઉપર. વેરી ગુડ. જો બાજુમાં રૂવાબ હતું ત્યાં પણ દડો જ લાગ્યો કહેવાય, બરાબર? ચાલો, રેડી. ચાલો, ધ્રુવીનભાઈ આવશે. ધ્રુવીનભાઈ, તમે ત્રાજવું લખ્યું છે ને, ત્યાં દડો મારવાનું છે. ત્રાજવું ગોતો. મળી ગયું? ત્રાજવું. વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ. હા, ચાલો હવે માહિલભાઈ આવો. માહિલભાઈ, વૃક્ષ ઉપર દડો મારવાનો છે. આગળ જતા રહ્યો, થોડાક થોડાક આગળ. હા, વૃક્ષ લખ્યું છે ત્યાં. વાહ, વેરી ગુડ, બહુ સરસ. હા, એક તમને ભાઈ, તમારે ઊભું નથી થવાનું ભાઈ, બેસી જાઓ. ભાઈ માહિલભાઈ, તમે જાઓ તો વૃક્ષ વાળું કાર્ડ મને બતાવો તો, વૃક્ષ લખેલું. હા, આમ બતાવો તો હાથમાં લઈને. વાહ, વેરી ગુડ, લ્યો, બહુ સરસ. કાંઈ વાંધો નહીં, બેસી જાઓ. ચાલો, હવે ભાઈ માનવભાઈ આવો. માનવભાઈ, પત્ર ઉપર દડો મારવાનો છે. નજીક વૈયા જાઓ માનવભાઈ. હા, ચાલો પત્ર. ચાલો, પત્ર ઉપર દડો લાગ્યો. તમને પત્રની ખબર છે ક્યાં છે પત્ર લખેલું? ન્યા દડો મારવાનો. ચાલો, ફરી વખત ટ્રાય આપો તો. પત્ર, પત્ર લખ્યું હોય ત્યાં દડો મારો. વેરી ગુડ, દડો પહોંચ્યો નથી, પણ તમે મને પત્ર શબ્દ બતાવો તો લઈને. તમને ખબર છે કે નહીં માનવભાઈ? વાહ, વેરી ગુડ માનવભાઈ, બહુ સરસ હો. વિરાલભાઈ તૈયાર? વિરાલભાઈ, ચાલો, શ્રમ લખ્યું છે એની ઉપર દડો મારો. શ્રમ હગાવો. આવી ગયા નયનભાઈ. તમારે નયનભાઈ પત્ર લખેલા ઉપર દડો મારવાનો છે. પત્ર, મારો દડો. એટલે હળવે હળવે મારા વાલા. હાલો નયનભાઈ, તમે દડો બહુ જોરથી માર્યો છે, પણ મને હવે પત્ર વાળું કાર્ડ બંબાવ બતાવો તો તમે લઈને, તમને ખબર છે કે નહીં એમ. વાહ, બહુ સરસ હો ભાઈ, વેરી ગુડ. આજે બહુ સરસ મજાની રમત રમ્યા. મજા આવી ને બાળકો બધાને? તો આવી રમતો આપણે દરરોજ રમતા રહીશું. મજા આવે છે ને રમતમાં?